મામલો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છે. આમ આદમી પાર્ટીના બે કાર્યકર્તાઓએ આરોપ છે તેના ઉપર કે ધમકી આપી 1 લાખ રૂપિયાનો તોડ કરવાનો પ્રયત્ન કર્યો અને કેટલાક રૂપિયા લઈ પણ લીધા. તેઓ સસ્તા અનાજની જે દુકાન છે તે ચલાવે છે, એટલે રેશન કાર્ડની દુકાન છે તે ચલાવે છે. નમસ્કાર, હું છું ચિંતાદેવી પુત્ર અનિલ. સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં. સમગ્ર ઘટનાની શરૂઆત થાય છે એક વાયરલ વિડીયોથી, જે વાયરલ વિડીયોમાં કેટલાક લોકો દેખાય છે તે પૈસા માંગતા હોય છે, વાતચીત કરતા હોય છે અને સસ્તા અનાજની દુકાનમાં કઈ રીતે એનો સંગ્રહ થાય છે, કઈ રીતે ગેરરીતિ એમાં થાય છે અને એનો પૈસા કઈ રીતે આપી શકાય. એમાં એ વિડીયો કેટલો સાચો છે, કેટલો ખોટો છે એમને ખબર નથી, પણ એના આધારે એક વ્યક્તિની બાઇટ આવે છે. એક વ્યક્તિ કહે છે કે ભાઈ, હું તો બીજા માટે પૈસા લેતો હતો, જેમાં કહેવાય છે કે સુરત આમ આદમી પાર્ટીના યુથ જનરલ સેક્રેટરી શ્રવણ જોશી અને સંપત ચૌધરી, આ બેના નામ આવે છે. એક વ્યક્તિ જેને પોલીસ ફરિયાદ કરે છે અને પોલીસ તાત્કાલિક પગલાં લે છે એના આધારે અને તમામ લોકોની ધરપકડ કરવાની વાતો કરે છે કે આ લોકો તોડ કરવા આવ્યા હતા. તમામ બાબતો એક નેરેટિવ જે છે તે સેટ કરવામાં આવે છે. ફરિયાદી પણ સામે આવે છે કે ભાઈ, મારી પાસેથી પૈસા લેવામાં આવ્યા હતા, 1 લાખની માંગણી કરવામાં આવી હતી અને નાની મોટી રકમની બધી ચર્ચા તે ફરિયાદી કરે છે. આ તમામ વચ્ચે પોલીસની બાઇટ આવે છે. પોલીસ કહે છે કે હા, આવા પ્રકારની ઘટનાઓ ઘટી હતી, જે એફઆઈઆર થયું છે. જેવી ઘટના વિસાવદરમાં થઈ હતી, હરેશ સાવલિયા કે માત્ર એક ફરિયાદના આધારે તપાસ કર્યા વગર ફરિયાદ થઈ, એવી જ આધારે આ ફરિયાદ પણ થઈ, એવો આરોપ જે છે તે આમ આદમી પાર્ટીનું છે. ત્યાંના નેતા ધર્મવીર ભંડેરી એ સામે આવે છે. એમણે કહેવું છે કે આ ષડયંત્રના ભાગરૂપે તમામને ફસાવવામાં આવ્યા છે, કારણ કે તેઓ આવી ઘટનાઓને, આવા સંગ્રહખોરોને વારંવાર પકડતા હતા, પબ્લિકની સામે મૂકતા હતા અને પર્દાફાશ કરતા હતા. એટલા માટે જાણી જોઈને એક નિશ્ચિત કાર્ટેલ રચીને એક ષડયંત્રના ભાગરૂપે પકડવામાં આવ્યું છે. સાચું શું છે, ખોટું શું છે, હવે પોલીસ કેવી રીતે કામગીરી કરે છે આપણને ખબર જ છે કે અને એ પણ ખબર છે કે કોના દબાણ હેઠળ કામ કરે છે અને કોના કહેવાથી કામ કરે છે. છતાં મક્કમ છે આમ આદમી પાર્ટી કે આ તમામ વસ્તુ ખોટી છે ને આગામી દિવસોમાં એ પણ એનું પર્દાફાશ કરશે અને જે પણ કાયદાકીય મદદ છે તે પોતાના કાર્યકર્તાઓને તે આપવા તૈયાર છે. આવો સાંભળીએ કયા નેતાએ શું કીધું અને પોલીસની ભૂમિકા કેમ શંકાસ્પદ લાગે છે.
મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે. અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને 25-25 હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને, હા, વિડીયો લઈને અમે વિડીયોના ડરથી 25-25 હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે 1.5 લાખ રૂપિયા લીધું. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ છે અને એના ભાઈ ગયા છે.
ઓકે.
આપનું નામ?
નિલેશ માધુભાઈ મોરે.
આપનું નામ? નિલેશભાઈ, તમારી પાસે કોણ ખંડણી કઈ રીતે માંગતું હતું, શું થયું?
અમારી પાસે આમ આદમી પાર્ટીના નેતા શ્રવણ જોશી આવેલા, લાઈવ કરાવેલું, જેમાં અમને કહેતા હતા ઓછું આપો છો એમ તેમ કહીને અમને ધમકાવેલું અને પૈસાની માંગ કરેલી.
કેટલી માંગ કરતા હતા ત્યાં?
અમને તો 1 લાખ રૂપિયા અમે ચૂકવેલા એમને. મારા પપ્પાના ઈલાજના જે પૈસા હતા એ અમે લોકો ગભરાઈને, કારણ કે એકચ્યુઅલી ઘરમાં પ્રોબ્લેમ હતી, મેડિકલ પ્રોબ્લેમ, એમને સિચ્યુએશન કીધા પછી પણ એમને સાંભળેલું નહીં. તો પછી અમે મજબૂરીમાં બદ્રીભાઈ સાહેબ અમારા વડીલ છે, તો એમને મેં વાત કરેલી, તો એમના હસ્તે પછી વાત, એમના હસ્તે અમે વાત કરીને પછી કમલેશભાઈ સાહેબ, હું અને બદ્રીભાઈ સાહેબ અમે મળવા ગયેલા અને સરજુભાઈ સાહેબ અમે મળવા ગયેલા.
સામે જુઓ, સામે જુઓ.
તો આ ગાડી પછી પૈસાની વાત કરી અને અમને ખોટી રીતના પાછો સંપતભાઈ કરીને છે એ આવેલા અને અમને કહે કે 50,000 મહિને હપ્તો જોઈએ એમ કહીને અમને ધમકાવેલો. અમે 1 લાખ રૂપિયા એને આપેલા.
કેટલા કેટલા રૂપિયાની માંગણી કરવામાં આવી?
એમાં તો એમ હતું કે બાકી બધા દુકાનદાર મળીને બી હજુ જોઈએ નહીં તો પછી અમે વારે ઘડીએ એક બીજી એક દૂસરી દુકાનો પર જતા રહીશું એમ કહીને અમને કીધેલું.
પણ તમે સાચા હતા તો ગભરાયા કેમ?
સાચા હતા સાહેબ, અમે ગભરાવ્યા નહીં. એકચ્યુઅલી સાહેબ કોઈ પણ હોય નોર્મલ પર્સન જે વેપારી હોય એ એક જ કહે કે મેન્ટલી હેરેસ થવા કરતા જે બી છે અમે હાથ જોડીએ છીએ તમારો અને અમને આમાંથી છૂટકો આપો, કારણ કે અમે સાહેબ આટલા બધા ગ્રાહકોને હાચવીએ છીએ, તો આટલા ગ્રાહકોને એ લોકો ઉશ્કેરે ખોટી રીતના, તો સાહેબ અમને તો બીક લાગે છે. કારણ કે એકચ્યુઅલમાં પ્રોબ્લેમ એવું છે કે કહેવાનું અમારી કંઈ ભૂલ નહીં હોવા છતાં ગ્રાહકોને ઉશ્કેરે અને સાહેબ અમે પબ્લિકમાં ખાવા તો ત્યાં આગળ બેસેલા નથી
પણ એની માટે કલેક્ટર બેઠા છે, મામલતદાર બેઠા છે, તો તમે કોઈને ત્યાં શા માટે જાણ નથી?
સાહેબ. એ લોકો સાહેબ ચાલો તમારી વાત સાચી છે, તો અમે લોકોએ જો ખોટું કહ્યું હતું તો એ લોકોએ અરજીને ફરિયાદ કેમ નથી કરી અમારી પહેલા?
અચ્છા, તો તમારી પાસે માંગતા હતા કોણ, પૈસા કોણ માંગી જતું હતું, વચ્ચે કોણ કરતું હતું?
અને પૈસા કોણ કોણ માંગતા હતા?
શ્રવણ જોશી હતા, એમના હસ્તકમાં એ પોતે તો નહીં આવેલા, પછી સંપતભાઈ કહીને છે ને એ કહીને ગયેલા મોપેડ પર, જ્યારે લાઈવ લીધા પછી કે એવું હોય તો તમે સંપત કરીને આવશે એને મળો.
અને પછી શું, એટલે આખી ચેન કેવી રીતના ચાલતી હતી તમારે? દર મહિને 50,000 કેમ આપવાની વાત કરતા હતા?
દર મહિને એમ કે તમને ધંધો ચલાવવો હોય તો આપવો પડશે એમ કહીને અમને ધમકાવવામાં આવેલું.
એટલે
કેટલા દુકાનદારો પાસે?
અમે તો હજુ તો સાહેબ અમે તો 4 જણા હતા, હજુ બાકીના બીજા છે જે બીજી ફરિયાદો થશે ત્યારે ખબર પડશે કે કોણ કોને કરેલું.
પૈસા તમે જ આપ્યા કે બીજા કોઈ આપ્યા છે? આવી રીતે કોણ કોણ કરતી?
હાલ તો અમે આપ્યા એટલી જાણ છે અમને, બાકી બીજું અમને થોડાક દિવસોમાં બધાને ખબર પડશે જ.
લિંબાયત વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને 25-25 હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, 3.5 લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા 308(2) મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
શ્રવણ જોશી કોણ છે, હોદ્દો શું છે, ક્યાંનો?
શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
સર, કઈ રીતે સસ્તા અનાજની દુકાને ટાર્ગેટ કરતા?
આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વિડીયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા.
રોકડા રૂપિયા પણ લેવાયા છે, કઈ રીતે રોકડા રૂપિયા કેટલા?
રોકડા 1 લાખ રૂપિયા લેવામાં આવ્યા છે, 200 200ના 5 બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓએ આપ્યા ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા.
સર, અગાઉ પણ એ 50,000ની માંગ વસૂલ કરવાનો હતો.
અગાઉનો જૂનો પણ એક વિડીયો છે કે એને 50,000 રૂપિયા લીધેલા, જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે.
સર, કેટલા એવા દુકાનદારો હશે જેને આ રીતે ટાર્ગેટ કરતા હતા?
ઓછામાં ઓછા 15થી 20 દુકાનદારો છે એને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે પોલીસનો સંપર્ક કરે ત્યારે કહેવું હતું, પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે. આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે.
શ્રવણ જોશીને લઈને સંપત ચૌધરીએ શું વાત કરી, કઈ રીતે રૂપિયા કોના વતી સ્વીકાર્યા?
સંપત ચૌધરીએ શ્રવણ જોશી વતી રૂપિયા સ્વીકાર્યા અને એવું કીધું હતું કે ભાઈ હું શ્રવણભાઈનો માણસ છું અને તમે પૈસા આપી દો, પછી શ્રવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એણે રૂપિયા સ્વીકાર્યા હતા.
પાર્ટી વતી પૈસા માંગતા હતા કે પર્સનલી આ પૈસા માંગતા?
જે આપણી પાસે વિડીયો ધ્યાનમાં આવ્યો છે એમાં જે સંપત ચૌધરી એવું કહી રહ્યો છે કે શ્રવણભાઈનો હું માણસ છું, શ્રવણભાઈને આ પૈસા આપવાના છે, પછી એમ કે કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો કરાવવા માટે પૈસા આપવાના છે અને એમ કે પીએસઆઈ અને પોલીસ અધિકારીઓ તો શ્રવણભાઈથી બધા તરત ઊભા થઈ જાય છે, આવી બધી ડીંગો હાંકતો હતો.
જે સંપત છે એ વિડીયોમાં એવું કહે છે કે ચૂંટણી આવી રહી છે, ખૂબ ટાઈટ માહોલ છે, આપવું તો પડે, એ કઈ રીતના તપાસ કરવામાં આવશે?
એટલે અત્યારે વિડીયોમાં આવા બધા જે એના સંવાદો છે એ થોડા ધ્યાનમાં આવ્યા છે અને બીજું તપાસમાં ખુલશે તો એ દરમિયાનમાં જોવામાં આવશે.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. હાલમાં આમ આદમી પાર્ટીના યુવા મોરચાના મહામંત્રી શ્રવણભાઈ જોશીની એસઓજી પોલીસે અને લિંબાયત પોલીસે મળી અને એની ધરપકડ કરી છે. એના સંદર્ભમાં એક બહુ જૂનો વિડીયો વાયરલ થયો છે કે એ વિડીયાની અંદર એવું દર્શાવવામાં આવી રહ્યું છે કે ત્રાહિત વ્યક્તિ દ્વારા કોઈ વ્યક્તિને પૈસા આપે છે અને એની દ્વારા એવું કબૂલાવવામાં આવે છે કે આ અમારા આમ આદમી પાર્ટીના મહામંત્રી શ્રવણભાઈ જોશીના કહેવાથી આ બધું થઈ રહ્યું છે. શ્રવણભાઈ જોશી આમ આદમી પાર્ટીના યુવા મોરચાના સુરત શહેરના મહામંત્રી છે અને લિંબાયત વિસ્તારમાં લોક પ્રશ્નો બાબતમાં ખૂબ જ લડાઈ લડે છે. આક્રમકતા સાથે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા દબંગ નેતાઓની વિરોધમાં લડાઈ લડે છે, લોકો માટે લડાઈ લડે છે. તમે કદાચ જોયો હશે, એમના 3-4 દિવસ પહેલા પોલીસવાળા હપ્તા ઉઘરાવતા હતા, ખોટી પોતાની જગ્યા છોડીને બીજી જગ્યાએ જઈ અને લોકો પાસેથી દંડના નામે, મસ્ત મોટી રકમ વસૂલવાના નામે પૈસા લેતા હતા અને એનો વિડીયો જે વાયરલ કર્યો છે, એમની ડુપ્લિકેટો કોઈ કોઈ ડાયરીઓ પણ મળી આવી છે. આ તમામ વિડીયો વાયરલ થયા, એના કારણે પોલીસની છબી ખરડાઈ અને પોલીસવાળા એમને ધ્યાનમાં રાખ્યું. 3 દિવસ પહેલા લિંબાયત વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર અને પૂર્વ શાસક પક્ષના નેતા એમના વિસ્તારમાં આસપાસ દાદાના મંદિરની આસપાસ આવેલી ગૌ માંસની જે દુકાનો હતી એના વિરોધમાં સોસાયટીવાળાઓએ ફરિયાદ કરેલી, એમની સાથે રહી અને લડાઈ લડતા હતા. સુરત મહાનગરપાલિકાના લિંબાયતની અંદર ચાલતા કામોમાં ગોબાચારી છે, ગોબાચારીના વિરોધમાં લડાઈ લડતા હતા. આ આખે આખી લડાઈના કારણે લિંબાયત વિસ્તારમાં લોકોનો ઝુકાવ આમ આદમી પાર્ટી તરફ વળ્યો અને ભારતીય જનતા પાર્ટીથી લોકો વિમુખ થવા લાગ્યા. એના કારણે અમારા કાર્યકર્તાઓને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રી શ્રવણભાઈ જોશીને એન can પ્રકારે હેરાન કરવાના ભાગરૂપે, એને દબાવવાના ભાગરૂપે પોલીસનો સહારો લઈ સુરત મહાનગરપાલિકાના ભાજપના પૂર્વ શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂત, હાલના સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલના ઈશારે આ આખે આખું ષડયંત્ર સર્જાઈ રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે ને આવી માહિતી અમને મળી છે. ત્યારે શ્રવણભાઈ જોશી એમને જે ફસાવવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના યુવા મહામંત્રીની સાથે ઊભી છે. એમણે કંઈ પણ ખોટું કર્યું હશે તો એમને એમની સજા મળશે, પરંતુ અમારા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી પોલીસના ઈશારે ખોટી રીતે હેરાન કરવાના પ્રયાસ કરશે, એમને દબાવવાના પ્રયાસ કરશે તો આમ આદમી પાર્ટી અમારા કાર્યકર્તાની સાથે ઊભી છે અને ઊભી રહેશે. આમ આદમી પાર્ટી ભાજપની તાનાશાહીથી, પોલીસની દાદાગીરીથી, એમની ગુંડાગર્દીથી ડરવાની નથી. આમ આદમી પાર્ટી એકજૂટ થઈ શ્રવણભાઈ જોશીની સાથે છે. લડીશું અને જીતીશું. જય હિન્દ, જય જય ગરવી gujarat.
આ સમગ્ર ઘટના અંગે આપ શું વિચારો છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, એમાં પણ અમે સમાચાર અપડેટ કરીએ છીએ અને જે પણ વિડીયો અમે બનાવીએ છીએ એ પણ એના ઉપર અપલોડ થાય છે, એટલે બંને વસ્તુ તમે ત્યાં જઈને જોઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.